જય શ્રી કૃષ્ણ. સાચા સત્સંગ મારે આજ મને લાલો દેખાય છે. ભક્તિના રંગ મારે આજ મને લાલો દેખાય છે. જુનાગઢ ગામ છે ને નાગરોની નાત છે, નરસૈયાના ધામ મારે આજ મને લાલો દેખાય છે. ચિત્તોડ ગામ છે ને મેવાડની નાત છે, મીરાના ઝેર મારે આજ મને લાલો દેખાય છે. યાદવ કુળ છે ને પાંડવોનું નામ છે, દ્રૌપદીના ચીર મારે આજ મને લાલો દેખાય છે. વીરપુર ગામ છે ને લોહાણાની નાત છે, જલારામના ધામ મારે આજ મને લાલો દેખાય છે. ગોકુળિયું ગામ છે ને જાતરાનું ધામ છે, જશોદાની ગોદ મારે આજ મને લાલો દેખાય છે. સાચા સત્સંગ મારે આજ મને લાલો દેખાય છે. ભક્તિના રંગ મારે આજ મને લાલો દેખાય છે. જય શ્રી કૃષ્ણ.